અમે અમારા આલા કમાન્ડને, અમારે માણિકરાવ સાહેબને, અમારી જે અંજલિ મેડમ છે, એ લોકો રિક્વેસ્ટ કરી કે સેલવાસમાં કે સેલવાસમાં કે દાદરાનગરમાં શું ચાલી રહ્યું છે, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી અને આદરણીય આપણા નેતા રાહુલજી ગાંધી સુધી આ બધી વાતો પહોંચે, તેમના માટે આપણી સમસ્યાઓ નિરાકરણ માટે, આપણી સમસ્યાઓનું વાચા આપવા માટે આ આપણા વરિષ્ઠ સાથીઓ અહીંયા પહોંચ્યા સાથીઓ. તો એમનું જોરદાર તાલીઓના ગગડાટથી આપણે સ્વાગત કરીએ સાથીઓ. અને આપણી લડાઈમાં આ આપણા સાથીઓ, આપણા વરિષ્ઠ કોંગ્રેસના નેતાઓ અહીંથી લઈને દિલ્હી સુધીના આપણા નેતાઓ આપણી સાથે રહેશે, આ ભરોસો આપવા માટે. આપણી બીજેપીનું કામ આ પ્રશાસનના અધિકારી કરી રહ્યા છે. બીજેપીના જે કામ છે કે आता है सभा करने के लिए तो कलेक्टर को निकलना पड़ता है भाषण करने के लिए, मीटिंग लेने के लिए मोदी जी आ रहे हैं, घर से निकलो, मोदी जी आ रहे हैं। તો આ વાત એટલે ટોટલ રીતે ભાજપ, ભાજપની વાત આવે, આ ભાજપ એટલે ભ્રષ્ટાચાર મારીને લોકોને દબડાવીને ગભરાવીને આ લોકો શોષણ કરી રહ્યા છે સાથીઓ ઉપર. મારે આ મધ્યે આજે કહેવાનું છે, જ્યારે પ્રદેશ અધ્યક્ષ તરીકે હું જવાબદારી લઈ રહ્યો છું, તો હવે આ ભાજપના એજન્ટોને કે આ અધિકારીઓને
મસ્ત પ્રોગ્રામ ચાલ્યા કરતો હતો. મસ્ત ચાલતો, આ બી મસ્ત છે, આ બી મસ્ત મસ્ત છે. ઓડિટોરિયમ.
આવજો, નીકળી જાઓ, વરસાદ. બેસી જાઓ, બેસી જાઓ.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.